તો આ તરફ મહેસાણાના બહુચરાજીમાં કોંગ્રેસની જનઆક્રોશ સભાની પૂર્ણાહુતિ થઈ, જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડાના સરકાર પર વાક પ્રહાર. તેઓએ કહ્યું કે કૃષિ સહાય પેકેજ, દારૂ, બેરોજગારી સહિતના મુદ્દે પ્રહાર કરતા કહ્યું કે સરકારે સહાય પેકેજના નામે ખેડૂતોને માત્ર એક પડીકું આપી દીધું. નશાના કારણે નાની ઉંમરમાં યુવાનો મોતને ભેટી રહ્યા છે. ગામમાં પીવાનું પાણી નથી મળતું પરંતુ દારૂ મળે છે. ખાતર માટે ખેડૂતોએ લાંબી કતારો લગાવવી પડે છે અને ખૂબ જ હાલાકીનો સામનો ખેડૂતો કરી રહ્યા છે તેવા વાકપ્રહાર અમિતભાઈએ કર્યા.
આ યાત્રામાં જે લોકોનો અવાજ છે એના પરથી અમે સંકલ્પ કર્યો છે કે આ જનાક્રોશ યાત્રાનું હજુ પહેલું ચરણ છે, પણ ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય ત્યાં સુધી અમે આ લડત લડીશું. ગુજરાતના યુવાનોને કાયમી રોજગાર મળે, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય ત્યાં સુધી અમે આ લડાઈ લડવાના છીએ. ગુજરાતમાં દારૂના ડ્રગ્સના રવાડે ચડી અને નવી પેઢી બરબાદ થઈ રહી છે. નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. એ ગુજરાતની બહેનોની જે આક્રોશ, જે પીડા છે, એનાથી સંકલ્પ લીધો છે કે ગુજરાતમાં સંપૂર્ણ દારૂબંધી કરાઈશું.